નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. કેશોદમાં નાગપંચમીની પૂજા અર્ચના સાથે ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં બહેનોએ નાગદાદાની પૂજા કરી. ભારતીય સંસ્કૃતિ માનવ અને પ્રકૃતિના તત્વો અરસપરસ એકબીજાને સાથે જોડાયેલા છે. પ્રાચીન સમયથી માનવીને ઉપયોગી કુદરતના તત્વને મહત્વ આપી તેમનું પૂજન માનવી કરતો આવ્યો છે. નાગ પણ માનવીને માટે ખૂબ જ ઉપયોગી છે. જો નાગ ના હોય તો ખેતરોની અંદર ઉંદર એટલા બધા વધી જાય કે ધરતીપુત્રોના પાક ખાઈ જાય, પરંતુ ઉંદર નાગનો ખોરાક હોવાથી ધરતીપુત્રના પાકનું રક્ષણ થાય છે. જેથી માનવી વર્ષોથી પરંપરાગત નાગદેવતાની પૂજા કરતો આવ્યો છે. આજરોજ કેશોદના જલારામ મંદિરે મોટી સંખ્યામાં બહેનો દ્વારા નાગદેવતાનું પૂજન અર્ચન પ્રાર્થના કરવામાં આવેલ. આજે સવારથી જ નાગપાંચમ હોવાથી મોટી સંખ્યામાં બહેનો પૂજન માટે આવેલા હતા. બહેનો દ્વારા નાગદેવતાને નૈવેદ્ય ધરવામાં આવેલ. નાગબાપાની આરતી, બહેનો દ્વારા નાગપંચમીના મહત્વ વિશે વાર્તાઓનું વાંચન કરવામાં આવેલું હતું. જલારામ મંદિરના પૂજારી દલિતભાઈ દવેના જણાવ્યા મુજબ અષાઢ વદ પંચમના દિવસે રઘુવંશીની બહેનો પૂજન અર્ચન નૈવેદ્ય કરે છે અને આરતી કરે છે.